છંદમાં બધી જ્ઞાતિને યાદ કરતો હોઉં છું જેને બલિદાન આપ્યા છે. એને બે યુવાનો એવા હતા. આજથી વર્ષો પહેલા ઇન્દિરાબેન ગાંધી આપણા પીએમ હતા. પાકિસ્તાન સામે જ્યારે અલ્ટિમેટમ આપ્યું યુદ્ધ માટે, ભારતના વડાપ્રધાને અલ્ટિમેટમ આપી દીધું કે તોપુની સામે ઉડાડી દો લાહોર કે કરાચીને, તિરંગો ફરકાવી દો. તેથી 71ના યુદ્ધમાં તમે જાણો છો અલ્ટિમેટમ જાહેર થઈ ગયું ત્યારે ઠેઠ આપણા ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા. તેથી આમ તો પાકિસ્તાનમાં રહેવા વાળો રબારીનો દીકરો, પછી વાવનું લીંબાળા નામનું ગામ છે, હું ત્યાં ગયેલો, મેં પ્રમાણપત્રો બધા વાંચેલા, પીએમ ના આપેલા છે. ત્યાર પછી તમારી સામે વાત કરું છું. આયા એ ઘરે હું બેઠેલો ખાટલામાં બેહીને મેં પ્રમાણપત્રો ઇન્દિરાબેન ગાંધી લખેલા કાગળ વાંચેલા, આપણા પીએમ લખેલા. ભારત અને પાકિસ્તાનની એ છુપા રસ્તા નહોતા જોયા, એ રસ્તા દેખાડવા માટે એને કીધું કે હું તમારી ભેળો ઠેઠ કરાચી અને લાહોર સુધી હાલીશ. ભારતના સૈન્યને મદદ કરી હોય તો રબારીનો દીકરોનું નામ હતું રણછોડ રબારી. અને આ બાજુ નાઈરોબીમાં, આફ્રિકામાં, ઇન્ડિયામાં નહીં, આફ્રિકાના નાઈરોબીમાં જેનો જન્મ થયેલો અને ભારતમાં આવીને પોતાના બાપના ખોળામાં એટલું કીધું, દાદાના ખોળામાં, બાપના ખોળામાં, કે મારે મરવું છે આ દુનિયા માટે, હિન્દુસ્તાન માટે. કે બેટા, એ જમાના હવે વયા ગયા મરવાના, હવે ભારત આઝાદ થઈ ગયું 1947માં. તો કે તો મરવા માટે કરવું શું પડે? કે આર્મીમાં જવું પડે. આફ્રિકાના નાઈરોબીમાં જન્મેલો પોરબંદરના બરડાનો મેરનો દીકરો આફ્રિકામાં ભરતી થયો અને 71ના યુદ્ધનું અલ્ટિમેટમ આવ્યું ત્યારે પાકિસ્તાનમાં જઈને આપણી વ્યૂહરચના જાણવા માટે ઉતર્યો અને ખબર પડી કે પાકિસ્તાનની આર્મીને ધાણી છૂટે એમ ગોળીઓ છૂટવા મંડાણી, છાતી વીધી નાખી અને ડેડ બોડી જ્યારે પોરબંદર લાવવાનું હતું ત્યારે એને એટલું કીધું કે મારા બાપને એટલું કહેજો કે તમારો દીકરો પીઠ પારોટના પગલા ભરીને પાછો નથી આવ્યો, હામી છાતીએ ગોળીઓ ખાધી છે. તેથી આ છંદ ગવાણો.